ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જણસીનું ઘોડાપુર ગોંડલમાં માર્ચ એન્ડિંગ પૂરું થતા ગોંડલ યાર્ડમાં જણસીની ઘોડાપુર આવક થઈ છે મરચા સાહીઠ થી પાસઠ હજાર ભારીની આવક ધાણા પંચાવન થી સાહીઠ હજાર ગુણીની આવક અને ઘઉં પચાસ હજાર કટ્ટા આવ્યા છે પિસ્તાલીસ હજાર ચણાના કટ્ટા આવ્યા છે અહેવાલ માનવ ભોજન માર્ચ એન્ડિંગની રજા પછી વર્ષ પૂરું થતાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજથી રેગ્યુલર ધમધમવા મળ્યું છેલ્લા બે દિવસથી આ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોએ મહા મહેનતે પકાવેલો પોતાના માલનું હું એમ કહી શકું ઘોડાપુર આવ્યું છે જે રીતે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખેડૂતો પોતાનું માણે છે એ રીતે છેલ્લા બે દિવસથી આ એટલો બધો માલ આવ્યો એક જ દિવસની અંદર મરચાં સાઠ થી પાસાઠ હજાર ભરી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા ધાણા પંચાવન થી સાઠ હજાર ગુણી ધાણા આવ્યા ઘઉં પચાસ હજાર કટા ઉપર ઘઉં આવ્યા આવી રીતે રેકોર્ડ બ્રેક માલની આવક થઈ પિસ્તાલીસ હજાર કટા તો ખાલી ચણાની આવક થાય આવી રીતે બધી જણસીનું છેલ્લા બે દિવસથી આ ઘોડાપુર આવ્યું માર્કેટિંગ યાર્ડ માલથી છલો છલ છલકાઈ ગયું છે અને આજથી હરરાજીનું કામ રેગ્યુલર થઈ ગયું છે એ હરરાજીના ભાગરૂપે આજે મરચાં પંદરસોથી પચીસો રૂપિયાના ભાવ હતા અને દેશી મરચું જે ગોંડલનું ફેમસ છે એ પંચાવનસોથી છ હજાર રૂપિયા માગ્યું ધાણા બારસોથી બે હજાર એકવીસો સુધી માગ્યા ધાણી ચૌદસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા સુધી ગયું જ્યારે ઘઉં ચારસો સિત્તેર રૂપિયાથી છસો એકાવન રૂપિયા સુધી ગયા આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજથી વાવનું મુહૂર્ત થયું છે અને ખેડૂત અમારો ભગવાન છે અને આજે હું તો ત્યાં સુધી કહું માલથી નહીં અમારા ભગવાનથી અમારું માર્કેટિંગ યાર્ડ છલો છલછલકાઈ ગયું છે ખાસ કરીને કઈ કઈ આવક જણ અત્યારે જેની જબરજસ્ત આવક થઈ છે એવા ઘઉં છે ધાણા છે અને મરચાં છે એની આવક પાછી બંધ કરવામાં આવી છે કયા કયા જિલ્લામાંથી ખેડૂતો માલ લઈને આમ તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ લઈને આવે છે પછી ભાવનગર હોય જામનગર હોય સુરેન્દ્રનગર હોય મોરબી હોય રાજકોટ હોય પોરબંદર હોય કે દેવભૂમિ દ્વારકા હોય બધે જથી ખેડૂતો પોતાનો માલ લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવે છે